તો આજે આપણે વાત કરવાના છીએ ટેલી સોફ્ટવેર સર્વિસીસ એટલે કે TSS વિશે અને ખાસ કરીને એના રિન્યુઅલના જે નવા નિયમો આવ્યા છે એના વિશે. જો તમારો બિઝનેસ ટેલી વાપરે છે તો આ ફેરફાર તમારા માટે ખૂબ જ ખૂબ જ મહત્વનો છે. ચાલો, આને જરા ઊંડાણથી સમજીએ. ચાલો, સૌથી પહેલા એક સવાલ પર વિચાર કરીએ. શું તમારું બિઝનેસ સોફ્ટવેર તમારા બિઝનેસની સ્પીડ સાથે મેચ કરી રહ્યું છે? કારણ કે જુઓ, બિઝનેસ તો રોજે રોજ બદલાય છે, નહીં? નવા નિયમો આવે, ટેકનોલોજી બદલાય, પણ જો આપણું સોફ્ટવેર જ જૂનું રહી જાય તો એ તો આપણી પ્રગતિ પર એક રીતે બ્રેક મારી દે ને? અને બસ અહીં જ ટીએસએસનો રોલ શરૂ થાય છે. ટેલી સોફ્ટવેર સર્વિસીસ, જેને આપણે ટૂંકમાં TSS કહીએ છીએ, એ બીજું કંઈ નહીં પણ એક વાર્ષિક સબસ્ક્રિપ્શન છે. સાદી ભાષામાં કહીએ તો એ તમારા tallyprime લાયસન્સ માટે પેટ્રોલ જેવું કામ કરે છે. જેમ ગાડી પેટ્રોલ વગર ચાલી ના શકે, બસ એ જ રીતે tallyprime પણ TSS વગર એની પૂરી તાકાત નથી બતાવી શકતું. આ જ એ વસ્તુ છે જે તમારા સોફ્ટવેરને હંમેશા અપડેટેડ, કાયદા પ્રમાણે બરાબર અને દુનિયા સાથે કનેક્ટેડ રાખે છે. અને આ બધાની પાછળનો જે આઈડિયા છે ને, એ છે કન્ટિન્યુઅસ એક્સલન્સ, એટલે કે શ્રેષ્ઠતા સતત મળતી રહે. આ TSS પાછળનો મૂળ મંત્ર જે છે કે ભાઈ, કોઈ પણ બિઝનેસ ક્યારે કોઈ કાયદાકીય ફેરફાર કે ટેકનિકલ પ્રોબ્લેમના કારણે અટકવો ન જોઈએ, બસ ચાલતો જ રહેવો જોઈએ. એટલે જ આપણે કહી શકીએ છીએ કે TSS એ તમારા બિઝનેસનું કન્ટિન્યુટી એન્જિન છે, જે બિઝનેસને સતત ચાલતો રાખે છે. તો ચાલો હવે એ જોઈએ કે એક્ટિવ TSS સબસ્ક્રિપ્શન રાખવું એ કેમ શોખ નહીં પણ બિઝનેસ માટે એકદમ જરૂરી છે અને એનાથી ખરેખર શું ફાયદા થાય છે. જુઓ, આજના સમયમાં TSS મુખ્યત્વે ત્રણ મોટી જરૂરિયાતો પૂરી કરે છે. પહેલી વાત, કાયદાનું પાલન. આપણને ખબર જ છે કે જીએસટી, ટીડીએસના નિયમો કેટલી વાર બદલાય છે. TSS તમને તરત જ ઇન્સ્ટન્ટ અપડેટ્સ આપી દે છે. બીજી વાત, બિઝનેસની નિરંતરતા, એટલે કે તમારું કામ અટકે નહીં. ઘણીવાર કોઈ જૂનું ફોર્મેટ હોય કે બેન્કિંગમાં કોઈ ફેરફાર આવે તો કામ અટકી જાય. TSS એવું થવા દેતું નથી. અને ત્રીજું, મોબિલિટી, મતલબ કે તમે ગમે ત્યાં હોવ, તમારા બિઝનેસ ડેટાને એકદમ સિક્યોર રીતે એક્સેસ કરી શકો છો. પણ સૌથી મોટો સવાલ, જો TSS એક્સપાયર થઈ જાય તો? તો શું થાય? પ્રોડક્ટના નવા અપડેટ્સ આવતા બંધ થઈ જાય, તમે ઓનલાઈન બ્રાઉઝરથી કે મોબાઈલથી ડેટા ન જોઈ શકો, ઓટોમેટેડ બેંક રિકન્સિલેશન અને ઈ પેમેન્ટ જેવી સુવિધાઓ ઠપ થઈ જાય અને સૌથી અગત્યનું, જે આજકાલ ખૂબ જરૂરી છે, ડાયરેક્ટ ઈ ઇન્વોઇસિંગ અને ઈ વે બિલ બનાવવાનું બંધ. મલ્ટી બ્રાન્ચ ડેટા સિંક્રોનાઇઝેશન પણ નહીં થાય. ટૂંકમાં કહીએ તો તમારો બિઝનેસ જાણે ડિજિટલ દુનિયાથી એકદમ કપાઈ જાય છે અને એની તમારા કામ પર કેટલી મોટી અસર પડે એ તમે વિચારી શકો છો. હવે આ બધી સેવાઓ કેટલી જરૂરી છે એ સમજીને જ ટેલી એ પોતાની TSS રિન્યુઅલ પોલિસીમાં એક બહુ મોટો ફેરફાર કર્યો છે અને આ જે નવા નિયમો છે ને, એને સમજવા ખૂબ જ ખૂબ જ જરૂરી છે. આ ફેરફાર માટે એકદમ ચોખ્ખી તારીખ નક્કી કરાઈ હતી. ત્રીસ નવેમ્બર સુધી જૂની પોલિસી ચાલતી હતી. એમાં કેવું હતું કે તમે રિન્યુઅલમાં ગેપ રાખી શકતા હતા, પણ એક ડિસેમ્બરથી નવી પોલિસી લાગુ થઈ ગઈ છે.
અને આ નવી પોલિસીનો આખો ફોકસ નિરંતરતા એટલે કે કન્ટિન્યુટી પર છે. તો સવાલ એ છે કે જૂની અને નવી પોલિસીમાં ફેર શું છે? જુઓ, જૂની પોલિસીમાં એક છટકબારી હતી. તમે જે દિવસે પૈસા ભરો ત્યારથી તમારી વેલિડિટી શરૂ થાય. આનો મતલબ શું? કે જો તમે બે ત્રણ મહિના રિન્યૂ ના કરાવો તો એ મહિના સ્કીપ થઈ જતા અને તમને કોઈ નુકસાન નહોતું થતું. પણ હવે એવું નથી. નવી પોલિસી એક સતત ચક્ર જેવી છે. એટલે કે હવે તમારી નવી વેલિડિટી જે દિવસે પૈસા ભરો ત્યારથી નહીં, પણ તમારી જૂની એક્સપાયરી તારીખથી જ ગણાશે, જેથી કમ્પ્લાયન્સમાં કોઈ ગેપ જ ના રહે. આ નવા ફેરફારનો સીધો મતલબ એ છે કે હવે તમારો ટાઈમિંગ બધું નક્કી કરશે. તમે રિન્યુઅલ ક્યારે કરાવો છો એના પરથી જ નક્કી થશે કે તમને કેટલો ફાયદો થાય છે કે કેટલું નુકસાન. ચાલો, વહેલા અને મોડા રિન્યુઅલ વચ્ચેનો તફાવત બરાબર સમજીએ. આ ટેબલ પર એક નજર નાખો, બધું જ ક્લિયર થઈ જશે. જુઓ, વેલિડિટી ક્યારથી શરૂ થાય? પહેલાં જે દિવસે પૈસા ભરો ત્યારથી. હવે જૂની એક્સપાયરી ડેટથી. વહેલું રિન્યુઅલ કરવાનો ફાયદો પહેલાં કંઈ નહોતો, હવે પૂરો એક મહિનો એક્સ્ટ્રા મળે છે. વિચાર શું હતો? પહેલાં ફ્લેક્સિબિલિટી હતી, હવે કન્ટિન્યુઇટી પર ફોકસ છે. અને સૌથી મોટો ફેરફાર, મોડું રિન્યુઅલ. પહેલાં મોડું કરો તો પૈસા બચતા હતા, પણ હવે હવે મોડું કરો તો જેટલો સમય તમે એક્ટિવ નહોતા એ સમયના પણ પૈસા તમારે ચૂકવવા પડે છે. ટૂંકમાં, હવે મોડું કરવું એ ફાયદાનો સોદો નથી, સીધો નુકસાનનો સોદો છે. ઓકે, તો ચાલો સૌથી પહેલો સારો કેસ જોઈએ. સિનારીઓ એ, એટલે કે અર્લી બર્ડ રિન્યુઅલ. આ એ લોકો માટે છે જેઓ સ્માર્ટ છે અને સમયસર પોતાનું કામ પતાવી લે છે. અને એનું ઇનામ શું છે? પૂરા તેર મહિના. જી હા, જો તમે તમારું TSS એક્સપાયર થાય એ પહેલાં જ રિન્યૂ કરાવી લો તો તમને બાર મહિનાની વેલિડિટી તો મળે જ છે, પણ એની ઉપર એક આખો મહિનો બોનસમાં મળે છે. એકદમ સીધો અને સ્પષ્ટ ફાયદો. પણ હવે વાત કરીએ બીજા સિનેરિયોની. સિનેરિયો બી, લેટ રિન્યુઅલ. અને આ એ લોકો માટે છે જે કોઈ કારણસર રિન્યુઅલ કરાવવામાં મોડું કરી દે છે. તો આનું પરિણામ શું આવે? સીધું નુકસાન. તમે સર્વિસનો સમય ગુમાવો છો. કેમ? કારણ કે તમારી નવી વેલિડિટી તો જૂની એક્સપાયરી ડેટથી જ ચાલુ થઈ જશે, ભલે તમે પૈસા ગમે ત્યારે ભરો. દાખલા તરીકે, માની લો કે તમારું સબસ્ક્રિપ્શન એક જાન્યુઆરીએ પૂરું થયું અને તમે રિન્યૂ કરાવ્યું એક માર્ચે, તો પણ તમારી નવી વેલિડિટી એક જાન્યુઆરીથી જ ગણાશે. આનો મતલબ શું થયો? તમે પૈસા તો પૂરા બાર મહિનાના ભર્યા, પણ તમને વાપરવા માટે સર્વિસ મળી ફક્ત દસ મહિના જ. પહેલાના બે મહિનાના પૈસા સીધા પાણીમાં ગયા. આટલું મોટું નુકસાન. તો આ આખી વાતચીત પછી આનો સાર શું નીકળે છે? તમારા બિઝનેસ માટે આનો સીધો મતલબ શું છે? ચાલો હવે એ સમજીએ કે આપણે આપણા ટીએસએસની વેલ્યુને સૌથી વધારે કઈ રીતે મેળવી શકીએ. બસ, એક જ નવો નિયમ યાદ રાખવાનો છે: કન્ટિન્યુઇટીને હવે ઇનામ મળશે. જે લોકો સમયસર રહેશે, સિસ્ટમ સાથે જોડાયેલા રહેશે, એમને ફાયદો જ ફાયદો છે. અને જે લોકો વચ્ચે ગેપ પાડશે એમને નુકસાન ભોગવવું પડશે. સિમ્પલ.
તો છેલ્લે બસ એક જ વાત વિચારવાની છે. તમારી TSS એક્સપાયરી ડેટ એ હવે કોઈ સૂચન નથી, એ એક ડેડલાઇન છે. તો હવે તમારો બિઝનેસ શું નક્કી કરશે? સમયસર રિન્યૂ કરાવીને તેર મહિનાનો ફાયદો લેવો છે કે પછી મોડું કરીને પોતાના જ પૈસાનું નુકસાન કરવું છે? પસંદગી તમારી છે.